મિત્રો નમસ્કાર, હું ડોક્ટર મહેશભાઈ તળાવિયા આયુર્વેદ અમૃતમ youtube ચેનલમાં આપનું ભાવભીનું સ્વાગત કરું છું. મિત્રો, શિયાળાની સિઝન ચાલી રહી છે. દરેક વ્યક્તિને સ્વસ્થ રહેવું છે અને દરેક વ્યક્તિને લાંબુ જીવન જીવવાની ઈચ્છા છે, નિરોગી જીવન જીવવાની ઈચ્છા છે અને આના માટે આયુર્વેદની અંદર ઘણા બધા પ્રયોગો છે. પરંતુ એ પ્રયોગો કરતા પહેલા શરીરને શુદ્ધ કરવું એ ખાસ જરૂરી છે. પંચકર્મ નામની એક પદ્ધતિ જે છે એનાથી શરીરનું સંપૂર્ણ શુદ્ધિકરણ થાય છે. પરંતુ એટલું પણ ન કરવું હોય, કારણ કે એની અંદર સમય જોઈએ છે. એક મહિનાથી માંડીને દોઢ મહિનો સુધી આ ક્રિયા કરવી પડે છે. જેને રસાયણ ચિકિત્સા કરવાની જો ઈચ્છા હોય એના માટેની આ વાત છે. પરંતુ એ ન કરવું હોય અને શરીર તંદુરસ્ત રાખવું હોય તો મિત્રો આ સારવાર, આ ટ્રીટમેન્ટ હું જે કહું છું, ઔષધો લેવાની રીત, એ લેતા પહેલા એક દિવસ માટે અથવા તો બે દિવસ માટે ત્રણથી ચાર વખત મળ પ્રવૃત્તિ કરવાની ખાસ જરૂર પડે છે. તો એનાથી પણ જે પેટ છે અને જે કોઠો જે છે એમાંના નવ જે ભાગ કુદરતે આપ્યા છે એ બધા શુદ્ધ થાય છે અને ત્યાર પછી દવાઓ ચાલુ કરવાથી પરિણામ ખૂબ સારું મળે છે. મિત્રો, આજે આપણે રસાયણ ચિકિત્સાની વાત કરવાની છે કે જેને જેનાથી શરીર સંપૂર્ણ છે ને સ્વસ્થ થાય છે, લાંબુ જીવન જીવાય છે, નિરોગી કાયા થાય છે અને જેને આપણે કાયાકલ્પ કહીએ છીએ. એ કાયાકલ્પ છે મહદંશે થાય છે, પરંતુ નિયમો પાળવાથી જરૂરી છે. તો જેને આ કરવાની ઈચ્છા છે એના માટે પ્રથમ તો મેં કીધું એ પ્રમાણે શરીરનું શુદ્ધિકરણ કરવું પડે છે અને ત્યાર પછી અત્યારનું પ્રખ્યાત જે છે જેને આપણે ચ્યવનપ્રાશ અવલેહ કહીએ છીએ, એ અવલેહ સવાર સાંજ ગાયના દૂધ સાથે બબે ચમચી જેટલું, દસથી વીસ ગ્રામ જેટલું સવાર સાંજ લેવા નિયમિત લેવાથી વૃદ્ધાવસ્થા આવતી નથી, યુવાની ટકી રહે છે અને નિત્ય છે ને એ આરોગ્યની દ્રષ્ટિએ રોગ રહિત જીવન જીવાય છે. મિત્રો, આ થઈ ચ્યવનપ્રાશ રીત. ચ્યવનપ્રાશ માટે તો ઘણું બધું કહી શકાય છે, કારણ કે એની અંદર એટલી જ ઔષધિઓ પડે છે, પરંતુ મુખ્ય ઔષધિ એની અંદર એ આમળા છે, જે શરીરને ખૂબ સ્વસ્થ રાખે છે, લાંબુ જીવન જીવવાની અંદર ખૂબ મદદ કરે છે. કારણ કે એની અંદર ઘણી વખત મેં કીધેલું છે કે વિટામિન સી અને લોહ તત્વ એ પ્રચુર પ્રમાણમાં રહેલું છે.
મિત્રો, એનાથી કબજિયાત પણ થતું નથી. રાત્રે સૂતી વખતે જો લેવામાં આવે તો કબજિયાત પણ થતું નથી. એવું સરસ મજાનું છે. અને મધ સાથે લેવાથી વિવિધ પ્રકારના કફના રોગો પણ નાશ થાય છે. દૂધ સાથે લેવાથી પિત્તના રોગો પણ નાશ થાય છે. તો આ જે ચ્યવનપ્રાશ છે એ ચ્યવન નામનો ઋષિ ખૂબ લાંબુ આયુષ્ય ધરાવતો થઈ ગયો અને નિરોગી રીતે રહી એણે જ્યારે આ રચના કરી પોતાના શરીરની અલગ કાયાકલ્પ રૂપે, ત્યારે તો ચ્યવનપ્રાશ નામ પડ્યું ચ્યવન ઋષિના નામથી. મિત્રો, બીજું છે સાવ સાદું, જેને રસાયણ ચૂર્ણ તરીકે આપણે કહીએ છીએ. એની અંદર માત્ર ત્રણ દ્રવ્યો પડે છે અને એ છે ગળો, ગોખરું અને આમળા. આ ત્રણે ત્રણ શરીરને રીજુનેવેટ કરે છે, શરીરનો કાયાકલ્પ કરે છે. તો કાયમી રીતે સ્વસ્થ શરીર એ નિયમિત ગાયના દૂધ સાથે લેવામાં આવે તો અપ્રતિમ ફાયદો કરાવે છે. મિત્રો, ત્રીજું જે છે એ ત્રિફળા પણ એટલું જ કામ કરે છે. એ પણ શરીરને છે ને નિરોગી રાખવાની અંદર બહુ મહત્વનો ભાગ ભજવે છે. કારણ કે ત્રિફળાનું મુખ્ય કામ છે એ પેટના અવયવો ઉપર ખાસ એનો પ્રભાવ છે. મિત્રો, જેને સામાન્ય કબજિયાત રહેતું હોય, ભૂખ ન લાગતી હોય, આના એટલે કે આફરો રહેતો હોય, ઇનડાયજેશન થતું હોય એટલે કે અપચો રહેતો હોય, ભૂખ બરોબર ન લાગતી હોય, તો એવા વ્યક્તિઓ પોતે આ હાથે ચૂર્ણ બનાવી, ઘરમાં જ બનાવી, કોલ્ડ પ્રોસેસ જેને કહેવામાં આવે છે, ખાંડીને તૈયાર કરેલું, બી કાઢેલું, તો એ જે ત્રિફળા જે છે એ એક ચમચી સવારે અને એક ચમચી સાંજે, જો ફાવે તો મધ સાથે લેવું, ન ફાવે તો સહેજ હતપ પાણી સાથે લેવું, ખૂબ સારું રિઝલ્ટ મળે છે. મિત્રો, અશ્વગંધા, ગોખરું, શતાવરી, એખરો, બલદાણા, આ જે બધું વિદારીકરણ, આ જે છ આઠ આઈટમ છે એનું પણ સમભાગે લઈ મિશ્રિત કરી ઘરમાં એનું વ્યવસ્થિત ચૂર્ણ બનાવી એક ચમચી સવારે અને એક ચમચી સાંજે ગાયના દૂધ સાથે લેવામાં આવે તો મિત્રો જીવતા સુધી, જીવન જ્યાં સુધી કુદરતે આપેલું છે ત્યાં સુધી લગભગ રોગ થતા નથી. કારણ કે આ સંયોજન એવું છે કે એની અંદર શરીરના પ્રજીવક તત્વો જે કાંઈ છે રોગને નાશ કરે એવી બધી જ બાબતો આની અંદર સમાયેલી છે. આયુર્વેદની સંહિતા, આયુર્વેદના શાસ્ત્રો અને મહર્ષિઓએ જે આ રચના કરી છે શાસ્ત્રોની એ પરાપૂર્વથી છે, ઈશ્વરોક્ત વાણી છે, આ કદી વ્યર્થ જતી નથી. એટલા માટે સંસ્કૃતની અંદર બહુ સારું સૂત્ર છે કે ચિકિત્સા નાસ્તિ જાય તે નિષ્ફળામ. ઓમ શાંતિ. જય ધન્વંતરી.